અ, મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી મને બી રીલ જોવા મળેલી હતી. તકેદારીના ભાગરૂપે બધા જ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. પ્રોપર બાઉન્સર્સ હતા, પ્રોપર સિક્યુરિટી સ્ટાફ હતો. તેમ છતાં પણ આવી બધી જનમેદની હોય તો ક્યાંક ને ક્યાંક અ, ક્યાંક ને ક્યાંક એવો બનાવ બની ગયો હશે. તો એ મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી જ મને જાણવા મળ્યું હતું. મેં બી એવી પછી મેં રીલ જોઈ હતી કે આવો એક બનાવ બન્યો હતો.
તમે પિક્ચર પિક્ચરના પ્રમોશન માટે બોલાવેલા હતા કે અન્ય કોઈ?
આમ જનરલી આપણા મોલ મોલ હોય છે તો જનરલી ત્યાં લોકો આવતા જ હોય છે પ્રમોશન માટે, આપણો એપ્રોચ કરતા હોય છે અને આપણે એઝ અ કાઇન્ડ ઓફ જેને કહેવાય કે આ મૂવીનું તો ખાસ કરીને સો કરોડ એ લોકોએ ક્લોઝ કર્યું હતું, એટલે ખાસ કરીને જાહેર જનતાને thank you માટે આવ્યા હતા કે તમારો ખૂબ ખૂબ આભાર, અ, એ લોકો એના માટે આવ્યા હતા.
બાળકી જે કહેવાય કે મોતને ભેટ હતી એની જગ્યાએ એને બચાવી લેવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક તમારી આ ભૂલ અને મોલની બેદરકારી નથી લાગતી તમને?
અ- હવે અ, એમાં એમાં એ વિશે હું ટિપ્પણી આપને એટલે નહીં કરવા માગું કે મેં પણ સોશિયલ મીડિયામાં જોયું હતું કે જે બનાવ મેં મારી સામે જોયો હોત તો હું તમને પ્રોપરલી તમને હું સમજાવી શકત કે એકચ્યુઅલી બનાવ શું હતો. તો ખાસ કરીને મને અ, એમાં અ, ખ્યાલ નથી કે એકચ્યુઅલી બનાવ શું હતો. મેં ઓનલી એક સોશિયલ મીડિયાના માધ્યમથી મેં એક રીલ જોયેલી હતી એની અંદર.
તમે આ મોલમાં જે પ્રમોશન કરવાનું હતું પિક્ચરનું, પોલીસની પરમિશન લીધી હતી કે નથી લીધી?
હા, તો એ તમને ખ્યાલ આવી ગયો હશે કે એના માટે જ જે માનનીય અ, જે આપણે કમિશનર સાહેબ છે એમની સૂચના અનુસાર અ, જે મારા ઉપર અ, જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
તમે મંજૂરી લીધી હતી કે નથી લીધી?
હું એ હું આપને એ જ કહું છું કે એના માટે જ મારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.